તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે છે Rakshabandhan, તો બધા Rakshabandhan. જુઓ, આપણે એડવાન્સમાં જુઓ કેટલી, એક, બે ને ત્રણ રાખડી આવી ગઈ છે. આજનો ફૂલ વ્લોગ શૂટ કરવાનો છે. જોઈએ બરોબર કેટલી રાખડી આવે છે. I think મને ખબર છે ને તો 10 ઉપર રાખડી આપણે આવે જ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. આજનો ફૂલ વ્લોગ શૂટ થશે કે બહાર ફરવા જશું તો એ પણ આવશે. શિવ ગઈ છે નાવા, હવે ફ્રેશ થઈને તૈયાર થાય પછી બતાવું, બરોબર? તો આજના વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને જોઈ લો કેવાક લાગ્યું છે આપણો લુક કહીજો આપણો. જો શિવ આવી ગઈ છે, હમણાં તૈયાર થાય ત્યાં સુધી આપણે દુકાન થઈ આવી, દુકાન જઈને આવી. ચલો તો વિડીયોમાં કન્ટિન્યુ, બરોબર? તો આશાબેન આવે છે રાખડી બાંધવા. જો પેલી બાંધી છે આપણને, હાલ બાંધે છે. તો ફેમિલી, પેલી રાખડી આપણે બાંધી આશાબેને બંધાઈ ગઈ. ફર્સ્ટ રાખડી આપણી Rakshabandhan જો આવી. એ ત્યાં થતી હતી, આશાબેન આવી ગઈ. હા, ચલો કન્ટિન્યુ. તો શિવનો ભાઈ આવે છે પુષ્પા, જો બતાવો જોજો.
એક જ જવા દે મને.
શિવ જાય છે. આ છે તરુણભાઈ, બરોબર? પુષ્પા એ તો આખો દી થાય પછી ખબર પડે કે પુષ્પા કોણ છે. હજી વારા ફરતી વારા ફરતી બધા આવશે ને ભાઈઓ. હજી એક આવ્યો છે મોટો, એક ત્રણ ચાર બાકી છે.
અમે વિડીયો ઉતારીશું.
અચ્છા, મોકલે છે તું બાંધવા મળે પણ મારે પાડી દેશું. તો સોનુબેન ને આવે રાખડી બાંધવા. જો સોનુબેન છે, આશાબેન છે, હેતુ અને ઉમા, ચાર છે. આન તો બહુ ફટાફટ છો મારા ઘણે ફટાફટ દે, ફટાફટ દે. જો જા ઢીંગુ.
એની માનો ફોટા ઊંચા આવતા થાય ને. આ ઝીંગડી આ હા જતર મામી રાખડી બાંધો. હાલો.
વહેલાનું નથી મન કર્યું. 5 વાગ્યાનો. મમ્મી પરાણે લેતી હતી ને તો દસ કરા કરા પૂરા. આજ આવવાના છે ને? કાલ સાંજે કે. હા, એ તો દાદા મને કહેતા હતા ઈ કે કોમલ ને હમણાં જ ઘેરે ગયા હોય કે એને ભાડ્યા હશે તમને ગાડીને લેવા ગયા.
તો ફાઇનલી મિત્રો, બપોર થઈ ગઈ. શિવના ભાઈ આવ્યા હતા, પછી કમલબેન આવ્યા, શું થઈ આપણા. જો એટલી રાખડી થઈ આપણે. જો હજી આપણે એક માયાબેન બાકી છે, કમલબેન વહી ગઈ, હજી બે રાખડી આવશે. જો આવી શિવ આવી, જો એના હાથ પર જો કેટલે આમ જો એને ભાભી રાખડી.
તમારે કરતા મારે વધારે છે.
સાધુડી સાધુડી રાખડી મોકલાવી છે, હજી બાંધી છે, આને બાકી છે.
બાંધીને બાંધી.
મને ખબર ન હોય કે બાપ બાપ હોતા હે. ચલો હજી તો માયાબેન આવશે, હજી એક બે રાખડી આવશે, ત્રણ છોકરીની રાખડી આવશે, એક બે પડી છે, બાંધી દઈશું, બરોબર? આ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બાકી ચલો.
કાંઈ નથી ગમતું.
હા, તો મિત્રો બપોર થઈ ગઈ અને બેઠી ગયા જમવા. આમ જો મારા મમ્મીએ કંઈક શાક બનાવ્યું છે નવું, એમ કે છે વડીનું છે, વડીનું છે ને, એમ કે વડીનું શાક છે. તો બેઠી ગયા. શેઠને એકટાનું છે, કેમ કે શ્રાવણ મહિનો રહેશે. જો રાયફળ બનાવ્યા છે, રોટલી.
કેટલી બેન તો રાખડી બાંધવી કેમ છે કે?
જો કેટલી રાખડી થઈ જો અમારે ત્રણ એનો અને જો હાથ પર દીધો શેઠને. જો ઘણો કેટલી છે, 10 11 થઈ. ચલો પેલા જમી લઈએ. તો કેટલા વાગ્યા છે? આ ડબલું જે શરૂ નથી થતું, કોનું છે? 2:30 વાગ્યા. તો ગૌતમ રાખડી બંધાવા આવ્યો છે. જો પછી બહુ કામ કરો, એક એ વિડીયો બનાવો છે, બનાવી દઈએ મસ્ત વિડીયો આપણે એને. જો આવી અત્યારે તો 3 વાગ્યા, કેટલા 3 વાગી ભાઈને રાખડી બાંધવા આવી છે.
છે નહીં, માણા કંથારી છે આ.
મોડું થઈ ગયું.
માણા ભાઈ ને ઘરે વહી જાય. કેટલા મહેમાન ભાઈ કે ઘરે વહી ગઈ.
પૈસા પડશે જ પણ મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું. બોલો કે તો કેટલું આખું ખબર જરા દેખાય ને ઘર, અને આ ઘર અમારું કે મોડું થઈ ગયું કે 3 વાગે જાવ, 3 અત્યારે.
રાંધતા હતા ને ખાઈ આવ્યા.
એ રાંધવું જ પડે ને.
છેક તો બાંધે લે હાલ હવે. ઓરી ભાઈ, ઓરી ભાઈ, કેટલી બધી છે એમ ને? જો કેટલી બધી જો.
જોઈ લે ટીપા પડે.
આમ જો, આમ જો, આમ જો, ઓહો, આમ જો. ટાઈમે આવે ને આપણે પછી આવું કરાવીને આખું નાક લાલ કરી નાખ્યું. આ છેલ્લી છે, હવે લગભગ કોઈ નહીં આવે. આ છેલ્લી તો આ આવી અત્યારે ગુડાણી. પેંડા બેંડા લાવી છો. આમ જો, આમ જો, એ પેંડા આમ જો, ચોખા વાળા ખોરા આમ જો, એ હોય અમે ખેર ચોખા ખેર આમ જો, આખો ચોખા ભર્યો આમ જો. કેટલી ઉતાવળ છે બોલે ને, ઉતાવળ કેટલી છે ને?
હાલે, ખાઈ લેવાનું ચોખા.
જો.
આખો ખોરાઈ દે. હા,
આવો તમારે.
નહીં, હવે કઈ બાકી છે?
એવું બાકી.
પૈસા દેવાના લાવો.
પૈસા પૈસા દે, હા દે, હા પૈસા દે.
પૈસા લાવો એ.
હવે પૈસા માંગે, પૈસા માંગે.
લાવો તારા ખિસ્સામાં પડ્યા છે.
મારા શું છે લે, દે દે, બાંધી હોય ને દે દે દે.
મારે
શેઠ પાસે લેવા ગઈ છે, શેઠ દેશે એટલે ખબર અમને. ક્યાં હતી અત્યાર સુધી?
ઘરે જ હતી બીજું.
સવારે ક્યાં ગઈ હતી? સવારે તો કેમ અત્યારે આવ્યું શેઠ?
ક્યાંય નહીં. નવરી થાવ તો આવું.
તો એવું શું કામ હતું સવારે થઈ જાય નવરી ન થઈ?
રાંધવાનું ખવડાવવાનું બધા ન હોય.
ભલે કે નવરી નથી થઈ ગઈ.
એક બેન ને પૈસા દેતા ભૂલાઈ ગયા.
હા સારું, ચલો હવે એમ તો જોઈ.